તો આજે અમે આવ્યા છીએ રિવરફ્રન્ટની નજીક આવેલા બાયોડાયવર્સિટી પાર્કમાં અને હું જ્યાં પણ જઉં ત્યાં મારી ડોટર મારી સાથે જ હોય છે. હજુ તો અમે એ પાર્કની અંદર એન્ટ્રી પણ નથી લીધી, ત્યારથી જ આ મેડમની રમતગમત સ્ટાર્ટ થઈ જાય છે. અને તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે અહીંનું વાતાવરણ કેટલું સરસ છે. થોડી વાર પછી અમે આ વ્યૂને એન્જોય કરી જ્યારે પાર્કની અંદર એન્ટ્રી લઈએ છીએ, તેની સાથે જ લખેલું હોય છે કે અહીંયા સર્પ પણ હોઈ શકે છે. જી હા, સર્પ મીન્સ સાપ. અને અહીંયા ખાલી એમ જ બોર્ડ નથી લગાવવામાં આવેલા, ઘણી વખત અહીંયા તમને દર્શન પણ થઈ જશે. એટલા માટે આપણી જવાબદારી બને છે કે આપણે કોઈ પણ વૃક્ષને અડીએ નહીં. આ પાર્ક ખૂબ મોટું હોવાને કારણે અમે ચાલી ચાલીને થાકી ગયા હતા. જ્યાંથી અમને એક લાકડાનો બાંકડો દેખાય છે, ત્યાં અમે થોડીવાર આરામ માટે બેસી જઈએ છીએ. અને તમે જોઈ શકો છો કે અહીંનો વ્યૂ કેટલો સુંદર છે. અને એની સાથે સાથે તમને અહીંયા ઘણા બધા પક્ષીઓના કલરવ પણ સાંભળવા મળી જશે. અને તમે અહીંયા આવીને ફોટોશૂટ એન્ડ વીડિયો પણ કરી શકો છો, જે અહીંયા અલાઉ છે. અને જ્યારે પણ તમે અહીંયા વિઝિટ કરશો ત્યારે અલગ અલગ વૃક્ષ પર એના નામ પણ લગાવેલા હશે. તો અમારો અહીંયા ફોટોશૂટ એન્ડ વિડીયોમાં બહુ જ ટાઈમ પસાર થઈ ગયો હતો. અને આવો શાંતિનો અનુભવ કરવો હોય તો તમે પણ આ ગાર્ડનમાં એકવાર જરૂરથી વિઝિટ કરજો. આટલું થાક્યા પણ હજી પણ અમારે આ વ્યૂને એન્જોય કરવો હતો, જેને લીધે અમે થોડી વાર નદી જોડે બેસવા જતા રહ્યા. ત્યાં તો ઝીણો ઝીણો વરસાદ શરૂ થઈ જાય છે. માહી નાની હોવાના કારણે એની તબિયતને ધ્યાનમાં રાખતા અમે ફરી ઘર તરફ નીકળી જઈએ. જો તમને આવા અવનવા બ્લોગ્સ જોવા ગમતા હોય તો અમારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો.